તમારા બધાનું જયેશ મોચી બ્લોગમાં સ્વાગત છે.
તમને ખબર છે, અવારનવાર હું તમને દરેક વિડીયોની અંદર કહેતો હોઉં છું કે વડોદરા શહેરના સર્વપ્રથમ લોકલ માર્કેટના વ્લોગ્સ અને રીલ્સ વિડીયો જોવા માટે અમારી ચેનલને ફોલો કરો. પણ તમે બીજા બીજાને ફોલો કરો, એમના નંબર વધારો, કોઈ વાંધો નહીં. અમે અમારું કામ કરી રહ્યા છે. વડોદરા શહેરનું સૌથી ફેમસ જે માર્કેટને તમે કુણાલ ચાર રસ્તા માર્કેટના નામે ઓળખો છો, એના જડમૂળથી અમે જોડાયેલા છે. સમતા કાપડ માર્કેટનું બિલકુલ ન્યૂ લોકેશન તમને બતાવવાનો છું. દરેકે દરેક વસ્તુ એક્સપ્લેન કરીને બતાવવાનું છું, કેવી રીતે ટીમ કામ કરી રહી છે, કેટલું મોટું માર્કેટ બનવાનું છે, કેવી રીતનું તમને પાર્કિંગ મળશે, એકે એક વસ્તુઓ તમને ડિટેલમાં બતાવીશ. એના પહેલાં તમને એડ્રેસ બતાવી દઉં તો અમારી પાછળ જે તલાવ તમે જોઈ રહ્યા છો, આ છે ગોત્રી તલાવ. અને આ ગોત્રી તલાવવાળો જે રોડ છે, આ છે રોડ તમે જોઈ રહ્યા છો, અને આ રોડ જઈ રહ્યો છે સીધો સેવાસી. આ રોડ જશે સેવાસી. અહીંયાથી આપણે આગળ જઈશું તો પહેલાં જે આપણને રાઈટ ટર્ન મળશે ત્યાંથી અંદર જવાનું છે, બેન્જામિન સ્કૂલ આવશે. ચાલો તમને બતાવો. બસ, તો આપણે સેવાસીવાળા રોડે આગળ જઈ રહ્યા છે અને સર્વપ્રથમ જો આ ત્રણ રસ્તાથી આપણે રાઈટ સાઈડ ટર્ન લેવાનો છે. જો તો આપણે જોઈ રહ્યા છો તમે કે રાઈટ સાઈડથી આપણે ટર્ન લીધો છે અને બેન્જામિન સ્કૂલવાળા રસ્તે આપણે જઈ રહ્યા છે. જો જો સામેની સાઈડ પર તમે જોઈ રહ્યા છો, આ બેન્જામિન સ્કૂલ છે અને એનાથી બીજી સાઈડ પર આ છે કુણાલ ચાર રસ્તા માર્કેટ. જોઈ લો. તો હાલ આપણે માર્કેટના ગેટ ઉપર ઊભા છે. આ છે કુણાલ ચાર રસ્તા માર્કેટ. ચાલો તમને અંદર લઈ જઈને આખી માર્કેટની જે પરિસ્થિતિ છે કે ભાઈ આટલા વરસાદની અંદર પણ કેવી રીતનું માર્કેટ બની રહ્યું છે એ બધી વસ્તુઓ બતાવું છું. ગેટ પર તમને મળી જવાના છે. શું નામ છે કહી દો બધાને. ચલો. કાંતિભાઈ. કાંતિભાઈ હંમેશા કુણાલ ચાર રસ્તા માર્કેટ માટે મહેનત કરતા આવ્યા છે વર્ષોથી. ભાઈ સમતા કાપડ માર્કેટ હતું ને ત્યારથી કાંતિભાઈ મહેનત કરે છે, નહીં તો ભાઈ આવી જ રીતે આખી સમતા કાપડ માર્કેટની ટીમ તમારી માટે આખું માર્કેટ બનાવી રહી છે. બધી જ વસ્તુઓ હું તમને ડિટેલથી બતાવીશ. જોઈ લો કેટલું કિચડ છે અને વરસાદ પડ્યો છે, કિચડની અંદર આખું પુરાણનું કામ ચાલી રહ્યું છે. સામેની સાઈડ પર જુઓ, ટ્રેક્ટર ફસાઈ ગયું છે. બધી વસ્તુઓ તમને બતાવજો. હાલ તમે જોઈ રહ્યા છો આ પરિસ્થિતિ છે. વરસાદ ખૂબ જ પડ્યો છે, એના કારણે ભાઈ ટ્રેક્ટર બેક્ટર ફસાઈ ગયા છે. પણ તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. આ બધી જે જગ્યા તમે જોઈ રહ્યા છો, આ બધી જગ્યા પર બ્લોક નાખવામાં આવવાના છે.
અને તમારી માટે બિલકુલ પાર્કિંગ એકદમ જોરદાર બનવાનું છે. જો અત્યારે હાલ જે પરિસ્થિતિ છે એ તમને બતાવી રહ્યો છું અને આ આખું માર્કેટ તૈયાર છે. ચાલો આપણે માર્કેટ જોવા જઈએ. હાલ ભાઈ વડોદરા શહેરમાં એવું થઈ ગયું છે કે જયેશભાઈને વિડીયો બનાવતા જોવે એટલે દરેકે દરેક વ્યક્તિને એવું થઈ જાય કે આ હા, જયેશભાઈ તો બહુ પૈસા કમાય છે, બહુ જ બહુ જ પૈસા કમાઈ લે છે વિડીયો બનાવીને. પણ હંમેશાની માટે વસ્તુ યાદ રાખો કે જીવનમાં પૈસો એકલો કામ નથી કરતો. જીવનમાં મહત્ત્વની વસ્તુઓ છે સંબંધો. અમે સમતા કાપડ માર્કેટ જ્યારે કચરાપટ્ટીમાં બેસતા હતા ને, ઝાંસીની રાણી સર્કલ પાસે, ત્યારથી હું પોતે, તમે જેને આજે જયેશ મોચી વ્લોગ્સના નામથી ઓળખો છો ને, એ જયેશભાઈ વીસ રૂપિયાવાળું પ્લાસ્ટિક કટલરીનું જે સેલ છે ને એ લગાવતા હતા. એટલે અમે જડમૂળથી જોડાયેલા છે, એના લીધે અમે બોલી શકીએ છીએ. એના લીધે મેં પાવરથી તમને કહી શકું છું કે વડોદરા શહેરના સૌથી પહેલાં લોકલ માર્કેટના વિડીયો જોવા હોય, લાઇક, શેર અને ફોલો કરતા રહેજો. તમારા ગ્રુપમાં વિડીયો જરૂરથી શેર કરી દેજો. આટલી બધી કિચડ ભરેલી પરિસ્થિતિની અંદર તમે જોઈ રહ્યા છો, મારો બૂટ જો આખો આખો કિચડવાળો થઈ ગયો છે. બિલકુલ કિચડની અંદર બધી જ પરિસ્થિતિ તમને બતાવી રહ્યો છું, કેમ કે તમારું ખૂબ જ ફેવરેટ આ સમતા કાપડ માર્કેટ છે, જેને તમે કુણાલ ચાર રસ્તા માર્કેટના નામથી ઓળખો છો. એ માર્કેટ હું તમને બતાવી રહ્યો છું કેવું બની રહ્યું છે. માર્કેટના એન્ટ્રન્સ ગેટથી આ મેઇન રસ્તો રહેવાનો છે અને અહીંયાથી જે સામે કોર્ટ તમે જોઈ રહ્યા છો, આ એક લાઈન રહેવાની છે આખી માર્કેટની છેક લગી, અને બીજી આ વચ્ચે જે આડી લાઈનો છે એવી રીતે આખી લાઈનો રહેવાની છે. દરેકની અંદર કેવી રીતનું માર્કેટ બની રહ્યું છે તમને બતાવજો. આ રીતનું છે, આખું ઓટલા ટાઈપ બનવાનું છે, ઉપર સિમેન્ટના પતરા છે. કોઈપણ રીતની તમને વરસાદમાં શોપિંગ કરવામાં કોઈ પણ તકલીફ નહીં પડે. અને આ જે વચ્ચેનો જે રસ્તો તમે જોઈ રહ્યા છો, આ બધા રસ્તા ઉપર બિલકુલ બ્લોક નાખી દેવામાં આવશે. તમે ઇઝીલી અત્યારે જે કીચડ જોઈ રહ્યા છો, આજે તમે બધું હમણાં કીચડ જોઈ રહ્યા છો, જો આ બધું આખું જે કીચડ જોઈ રહ્યા છો, આ આપણે વચ્ચેના ભાગે ફરીએ છીએ જ્યાં તમે ફરીને શોપિંગ કરવાના છો. આ બધી જગ્યાએ બ્લોક નાખી દેવામાં આવશે અને જોરદાર એવું તમે શોપિંગ કરી શકો એવી બધી જ વ્યવસ્થાઓ અહીંયા ઊભી કરી દેવામાં આવવાની છે. જો કાલે આપણે જે રીલ નાખી છે દોઢથી બે લાખ લોકોએ જોઈ છે, એની માટે તમારા સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. પાર્કિંગ માટેના ઇસ્યુ થશે આવા કમેન્ટ સૌથી વધારે આગળ રહ્યા છે, વધારે લોકોના છે. તો આ જોઈ લો, આ ગેટ છે, આ ગેટ આગળ પુરાણ થઈ રહ્યું છે. અને આ જે આખો પટ્ટો જોઈ રહ્યા છો, જ્યાં સુધી માટી પથરાયેલી છે, જે ગ્રીન ઘાસ છે એ નહીં, માટી પથરાયેલી છે, ત્યાંથી લઈને આખું આ માર્કેટ, આ જે ટ્રેક્ટરો છે ને, આ જે માર્કેટની જે લાઈનો દેખાય છે અહીંયા અહીંયા સુધી, આ જે લીમડો છે ને ત્યાં સુધીનું આખું પાર્કિંગ થવાનું છે. હું તમને વિશ્વાસ અપાવું છું કે પાર્કિંગ માટેનો કોઈ પણ ઇસ્યુ નહીં હોય. ટુ વ્હીલર, ફોર વ્હીલર ગાડીઓ તો છોડી દો, ટ્રક લઈને આવજો સમતા કાપડ માર્કેટમાંથી.
તમને જેવું દિલ થાય, જેવું મન થાય એવું તમને શોપિંગ કરાવીને આપણે પાછા મોકલી. જે છત બની ગયેલા તૈયાર છે, એની નીચે જે પુરાણ કરીને ઓટલો બનાવવાનો છે એના દિવાલોનું ચણતર કામ ચાલી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો, આખું કિચડ જ કિચડ છે, બધું અહીંયા ચણતર થઈ રહ્યું છે. પછી અંદર પુરાણ થશે એટલે આખો ઓટલો આમ તૈયાર થઈ જશે. અને તમે આ લાઇનમાં ફરી જે કિચડ જોઈ રહ્યા છો, અહીંયા બ્લોક પથરાઈ જશે અને તમે આ લાઇનમાં ફરીને શોપિંગ કરી શકો. અહીંયા છે શેડ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. કાકા ઘોડા પર ચડીને કામ કરી રહ્યા છે. કાકા, શું નામ છે? બરાબર, આખું માર્કેટ બનાવવામાં સિંહ ફાળો છે તમારો, હે ને? રજનીભાઈનો સિંહ ફાળો છે, સાથે આખી ટીમ છે. શું નામ છે આપનું? પ્રભાતભાઈ, બરાબર છે. કેટલો સમય લાગશે માર્કેટ ચાલુ થતા? બરાબર, ટૂંક સમયની અંદર ભાઈ માર્કેટ શરૂ થઈ જવાનું છે. જોઈ લો, આટલું મોટું માર્કેટ. આપણે જે સાઈડની જે કોટવાળી લાઈન છે એ લાઈન પર ચાલીને તમને બતાવી રહ્યો છું. આ એક જે લાઈન છે એ કોટ લાઈન આખી સીધી સંલગ્ન લાઈન રહેવાની છે અને આ બાજુ અલગ અલગ લાઈનો રહેવાની છે. અહીંયા વચ્ચે પણ જોરદાર તમને પાર્કિંગ જેવું કંઈક તો કંઈક તો બનાવવાના છે, પણ વ્યવસ્થિત રીતના તમને આ બધા કાદવ કિચડ છે એ બિલકુલ સાફ થઈ ગયેલા જોવા મળશે. જો અહીંયા પણ એક ટીમ કામ કરી રહી છે.
વાળા બ્રાઇડલ વાળા બોલીએ છે. માર્કેટ ઓપન થવામાં ખાલી જાજુ નહીં, એક મિનિટનું થોડોક ટાઈમ લાગશે, થોડોક ટાઈમ લાગવાનો છે.
હા, હમ
માર્કેટ અમારી વહેલી વહેલી ચાલુ થઈ જવાની છે. બધા ગ્રાહકને
આ વિષ્ણુભાઈ જે પોપટ જેવા બોલી રહ્યા છે, યાદ હશે તમને, પાંચ પાંચ દસ દસ લાખ વન મિલિયન સુધી તમને મેં રીલો બતાવેલી છે.
બતાવેલા છે,
એટલે આજે લાલી લિપસ્ટિક કરી અને ખૂબ જ મહેનત કરી રહ્યા છે માર્કેટ બનાવવા માટે.
કરી રહ્યા છે, બરાબર છે.
આવનારા ટૂંક જ સમયમાં માર્કેટ શરૂ થઈ જવાનું છે, બરાબર ને?
માર્કેટ ઓપન થઈ જવાનું છે, બરાબર છે.
કેટલા વાગે આવો છો સવારે?
સવારે સાત વાગે આવીએ છીએ, સાંજે સાત વાગે જઈએ છીએ.
બાર કલાક મજૂરી કરો છો અને એનું આ ફળ ઊભું થઈ ગયું છે, બરાબર છે.
બાર કલાક મજૂરી કરીએ છીએ. આ એનું ફળ ઊભું થઈ રહ્યું છે.
અને આ કિચડ જે થઈ ગયું છે વિષ્ણુભાઈ, એમાં બ્લોક બ્લોક નાખીને આપણે વ્યવસ્થા કરવાના ને?
બ્લોક નાખશે, મસ્ત ગ્રાહકને સુવિધા મસ્ત કરી આલવાના છે. હવે ગ્રાહકને સમતા માર્કેટ કરતાં સુવિધા સારી મળવાની છે, પાર્કિંગની સુવિધા સારી મળશે, ચાલવાની અને માર્કેટનો રૂમ એવો
બરાબર, હા, સારી મળવાની છે,
જગ્યા પણ મોટી મળે છે.
જગ્યા બી એવી સારા માયલી છે ને કે ગ્રાહકને ફરવું હશે ને તો બહુ સારું લાગશે.
જગ્યા પણ મોટી મળે.
બરાબર. તો ચણિયાચોળી ખરીદવા વાળા, રાહ જોવા વાળા દિવાળી પર
ચણિયા ચોળી ખરીદવા વાળા વિષ્ણુભાઈ પાસે આવજો. વિષ્ણુભાઈનું બોર્ડ બી લાગવાનું છે.
અને બીજા ક્યાં જાય?
મહેશભાઈ પાસે કોઈ માલ લેવા ના જતા,
બીજા ક્યાં જાય?
હા હા
તો વિષ્ણુભાઈ કને આવજો.
વિષ્ણુભાઈ પાસે માલ લેવા આવજો.
મેં બી મેં બી ક્યાં જવાના?
આ તમે જોઈ રહ્યા છો, આ કોટવાળી સંપૂર્ણ લાઈન અહીંયા પૂરી થાય છે ત્યાં કોર્નર પર, બરાબર છે. આ આપણે એન્ડ પર આવી ગયા કોર્નર પર, અને અહીંયાથી આ બીજી લાઈન આખી જોઈ લો. એટલે આ તમને જે કોટના ધારે ધારે જે મેં આખી લાઈન બતાવી, આ આવી રીતે આવશે, જોઈ લો, આખી લાઈન છે, બરાબર છે. અને એની સામેની સાઈડ પર આવી રીતે અલગ અલગ બે લાઈનો રહેવાની છે. આ બે લાઈન છે, એક તમે શોપિંગ આ બાજુના આ રસ્તેથી કરી શકશો, બીજું તમે અહીંયાથી નીકળી અને આ બાજુ આ બાજુની સાઈડેથી તમે આ બંને સ્ટોર પર શોપિંગ કરી શકશો. એવી રીતની બધી લાઇનની વ્યવસ્થા કરેલી છે, જોઈ લો અહીંયા. જો માર્કેટ ઊભું કરવા માટે ટીમ કેટલી મહેનત કરી રહી છે એ મેં તમને બતાવી રહ્યો છું. જો કિચડ ખાડાની અંદરથી સિમેન્ટના પતરા લઈને આવી રહ્યા છે ચાર પાંચ લોકો થઈને, જો આવી રીતે આ પતરા છે જે ઉપર ચડાવવાના છે, શેડ ઉપર બનશે. જો હા, જોઈ લો, આ રહ્યા. જો જોઈ લો, પતરું જે છે આખું સેટ કરવામાં આવી રહ્યું છે અને આ જે શેડ બનેલો છે જો આવી રીતના આવી રીતના આખો શેડ બનાવવામાં ઉપર જઈ રહ્યું છે. જો
પાઇપ જોશે નહીં, પાઇપ વગર નહીં.
જો આખું ટીમ વર્ક છે ભાઈ, જોરદાર એવા શેડ બની રહ્યા છે કે ચોમાસાની અંદર પણ તમે બિલકુલ આરામથી શોપિંગ કરી શકો, માલ તમને વ્યવસ્થિત મળી શકે.
બસ બસ બસ.
વિષ્ણુભાઈ અહીંયા પતરામાં હોલ પતરામાં હોલ પાડીને એંગલ ફિટિંગ કરશો, બરાબર છે. હા, વિષ્ણુભાઈ જબરા કારીગર છે ભાઈ. જો જો આખી ટીમ ઉપર પતરું જવા દઈ રહી છે. જો આખું ઉપર જઈ રહ્યું છે પતરું. જો
ક્રોસ કરતા રહો.
એ પતરું આવી ગયું છે ઉપર, આ સેટ થશે અહીંયા. જો જો
વાગે, ધ્યાન રાખજો.
વિષ્ણુભાઈએ લગાડી દીધા છે કામે. વાઇસર આપો, બોલ્ટ આપો, બીજું શું જોઈશે?
બસ બસ, અત્યારે બે આપો ને.
હા લો, જોઈ લો ભાઈ, મેં પણ કામે લગાડ્યો છે. વિષ્ણુભાઈ ફિટિંગ કરી રહ્યા છે. જે જે હોલ પાડ્યો એમાં આંકડો ફિટ થઈ જશે ને લોખંડનો?
થઈ જશે, પાકું પાયે એકદમ.
પાક્કા પાય, એટલે વરસાદ બરસાદમાં કોઈ ટેન્શન જ નહીં, ગ્રાહકને એકદમ ચોખ્ખો માલ મળવાનો છે, હે ને?
બી તકલીફ નહીં પડે.
જોઈ લો ભાઈ, આવી રીતનું વિષ્ણુભાઈનું કામ છે. ચકાચક ફિટિંગ થઈ રહ્યા છે પતરા. ફટાફટ વિડીયો શેર કરીને સમતા કાપડ માર્કેટમાં આવી જશે. તમે જોઈ રહ્યા છો ભાઈ, બિલકુલ એક એટલું જબરજસ્ત આમનું ટીમ વર્ક છે કે ભાઈ ફટાફટ આટલું મોટું માર્કેટ આટલા ઓછા સમયની અંદર ઊભું કરવું એ કોઈ સામાન્ય વસ્તુ નથી. બધું ફટોફટ માર્કેટ આખું તમારી માટે ઊભું થઈ ગયું છે અને ટૂંક સમયની અંદર માર્કેટ શરૂ થવાનું છે. આ એક જે છે વચ્ચેનો ભાગ છે, તમને બતાવી રહ્યો છું, જ્યાં ટ્રેક્ટર કામ કરી રહ્યું છે. જોઈ લો, આ વચ્ચેનો ભાગ એવી રીતના છે કે માર્કેટની જે બંને લાઈનો છે એની વચ્ચેનો આ ભાગ છે. અને અહીંયા તમે જે પેલા જે ટેલર બેન બેસતા હતા, જેવી રીતે તમને કપડાં રિપેર કરી આપે, લેસ પટ્ટીવાળા છે, આ બધા અહીંયા બેસવાના છે. અને બાકીના જે છે બધા વેપારીઓ આ જે અંદર જે બનેલું છે એની અંદર બેસવાના છે. પતરા લાગેલો જે શેડ છે ત્યાં બેસવાના છે અને આ વચ્ચેનો ભાગ છે. આની આ જે માર્કેટ છે, આપણે વચલી લાઇનમાં ઊભા છે અત્યારે, અને જે આ પહેલી લાઇન છે જે ગેટથી તમે આવશો ત્યાં પાર્કિંગ પણ છે એ પણ. સમતા કાપડ માર્કેટની ખૂબ જ મહેનત કરતી ટીમના સભ્ય આપણી સાથે જોડાઈ ગયેલા છે, જોઈ લો. શું નામ છે આપનું?
સંજયભાઈ.
સંજયભાઈ. અને આપનું?
ઉત્તમભાઈ.
ઉત્તમભાઈ. અને સંજયભાઈ આપણી પાસે છે. ભાઈ, વડોદરાનો સવાલ છે સંજયભાઈ, આપણું માર્કેટ કેટલા સમયમાં શરૂ થઈ જવાનું છે?
પહેલી વાત તો જે કુણાલ ચાર રસ્તાના જે બધા જે વેપારીઓ છે એ જ તમને આ જોવા મળશે.
જોવા મળશે, બરોબર છે.
પહેલાં એ જ પ્રશ્ન છે. અને પ્લસ બીજું જે આ કાદવ કીચડ એ તમને જોવા નહીં મળે, તો જોરશોરથી કામ ચાલુ છે આપણું.
એક માર્કેટ અહીંયા આવી ગયું છે.
બરાબર.
અને જે વડોદરાની જે આપણી જનતા છે એને એમ કહેવાનું છે કે જેવું જ તમને સસ્તું મળતું એ જ સસ્તું અહીં કણે મળશે.
બરાબર છે.
અને મારું કહેવાનું છે, હું પણ અહીંયા વેપારી જ છું. આ તો એક સેવા કરવાની છે, આપણે સેવા હું કરું છું, બધા લોકોના નામ જ લખું છું મેં.
સેવા કરો છો, બરાબર.
જે આપણે વેપારી છે, સંગઠન છે, સમતા યુવા સંગઠન છે આપણું, એ જ આગળ આવવાનું છે.
બરાબર છે, બરાબર.
પ્લસ મેં મારી ભાષામાં એમ જ કહીશ કે હું છે ને પાંચસોમાં પાંચ બ્લાઉઝ પીસ વેચું છું અને પાંચસોમાં પાંચ લેવા હોય તો આવી જજો મારી બેન.
આવી જજો, બરાબર છે. તો ભાઈ સંજયભાઈ ખૂબ જ સરસ એવી મહેનત કરી રહ્યા છે. આખા માર્કેટની અંદર કેવું ટીમ વર્ક ચાલી રહ્યું છે અને કેવી રીતે માર્કેટ બની રહ્યું છે એ બધી જ વસ્તુઓ આ વિડીયોની અંદર મેં તમને કવર કરીને બતાવેલી છે. ભાઈ, કોઈ પણ ન્યૂ સ્ટોલર છે બિલકુલ કોન્ટેક્ટ કરવાની કોશિશ નહીં કરતા. જે કુણાલ ચાર રસ્તાનું સમતા કાપડ માર્કેટ છે એ માર્કેટ આખું તમને અહીંયા મળવાનું છે. કોઈ પણ નવા સ્ટોલ બુકિંગ કરવાવાળા બિલકુલ પણ ફોન કરતા નહીં, નવાને કોઈ પણ જગ્યા મળવાની નથી. વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી કરી લેજો. જયેશ મોચી વ્લોગ્સ નામ છે, સેમ ફેસની સાથે દરેકે દરેક પ્લેટફોર્મ પર હું તમારી માટે અવેલેબલ છું. તો વિડીયો શેર કરી કુણાલ ચાર રસ્તા માર્કેટના નવા અપડેટ માટે આપણી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ વ્લોગમાં હું તમને મળવાનો છું. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.